નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેતુ પ્રવેશ પરીક્ષા જે વિદ્યાર્થીઓ આપી છે તેના માટે વેરિફિકેશન પ્રક્રિયા બાદ હવે ચોઇસ ફિલિંગની પ્રક્રિયાઓ ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો તેના માટે આજે આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું મિત્રો. તો જો આ રીતે એક પીડીએફ આવે છે, તેમાં રજિસ્ટ્રેશનની તમામ પ્રક્રિયાઓ વિગતને આધારે ચોઇસ ફિલિંગ કરવાની આપણે રહેશે. આ યોજનામાં તથા શાળાને તમે પસંદ કરી શકશો મિત્રો, બરાબર? તો જો ચોઈસ ફિલિંગ પ્રક્રિયા માટે એની કેટલીક સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ અહીંયા એક લિંક આપેલી છે મિત્રો. તો ત્યારબાદ અહીંયા ક્લિક here લખેલું છે, બરાબર? એ રીતે તમારે અગ્રમતા ક્રમ નક્કી કરી શકો છો મિત્રો, બરાબર? તો ચાલો આપણે તેના વિશે જઈએ. તો સૌપ્રથમ આપણે ક્લિક here લખેલું છે તે પીડીએફ પર આપણે ક્લિક કરીશું. તો ત્યારબાદ આપણને એ લોકો સ્વીપ ચેટમાં લઈ જશે, બરાબર? ત્યાં આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લખેલું છે, તેમાં આપણે ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે તમે જો સીઈટી બોર્ડ લખેલું છે. ત્યારબાદ અહીંયા જો રિઝ્યુમ સિલેક્ટિંગ સ્કૂલ, બરાબર? તો તેમાં આપણે ક્લિક કરતાં આ રીતે તમામ જે સ્કૂલો છે તે ખુલશે. અમારે અહીંયા છોકરો છે, તેનું નામ છે સાદ પટેલ, વિદ્યાર્થી છે. તેનું આ રીતનું એનું સીટીસી યુઆઈડી છે, તે મેલ છે, જનરલ છે અને તેના માટે એલિજિબલ સ્કીમ તમે વાંચી શકો છો. પહેલી છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ યોજના મુજબની, બરાબર? તો જો એને સૌપ્રથમ તમે ક્રમ મુજબ જે રાખવા માંગતા હોય તે સ્કૂલ રાખી શકો. માનો કે અહીંયા આને શ્રીવાળી સ્કૂલ રાખી છે, બરાબર? ચાલો, એ રીતે બીજો નંબર અને ત્રીજો નંબર આપણે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપના આપીએ, બરાબર? તો આ રીતે ઉપર લિસ્ટમાં આ રીતે બતાવશે, બરાબર? હવે માનો કે કોઈક વિદ્યાર્થીને અહીંયા ખાલી તમારે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના જ પસંદ કરવી છે, તો એ રીતે તમે તેને એક નંબર આપી શકો છો આ રીતે, બરાબર? જો અહીંયા આપણે એને એક નંબર આપીએ તો ઉપર જો my school પ્રેફરન્સમાં જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ સ્કીમ, આ કોના માટે? જેને ફક્ત મેરિટ સ્કોલરશીપ જોઈએ છે, બરાબર? તો અહીંયા તમે એની સૂચના પર વાંચી શકો છો કે તે ગવર્મેન્ટ સ્કૂલ, ખાનગી સ્કૂલમાં ભણતા તમામ વિદ્યાર્થીઓને તે મળી જશે, બરાબર? પણ એકથી પાંચ તમે સરકારીમાં કરેલી હોવી જોઈએ. ચાર બાદ આપણે તેને સેવ આપી દઈશું, બરાબર? તો આ સેવ સક્સેસફુલી, બરાબર? મિત્રો, આટલું કામ આપણે કરવાનું છે. તો આ વીડિયો જરૂરિયાતમંદ તમામ વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી તેમને ખબર પડી શકે. અને મિત્રો, ફરીથી તમને કહું કે તો તમે સુધારા ઈચ્છતા હોય આમાં, તો ફરીથી પણ તમે સુધારો કરી શકો છો. તેની લાસ્ટ તારીખ ચાર.